બનાસકાંઠા જિલ્લામાં રોડ કોન્ટ્રાક્ટરની લાપરવાહી આવી સામે રોડ ઉપર આડેધડ ખડકી દીધા ઢગ. ઉબરીથી મુડેઠા જતા રોડ ઉપર વાહન ચાલકો થઈ રહ્યા છે પરેશાન. અકસ્માત થાય તો કોણ જવાબદાર? રોડ ઉપર ઠાલવેલા ઢગલા રોડ કોન્ટ્રાક્ટરની અણ આવડત આવી રહી છે મીડિયા સમક્ષ. કેટલાય સમયથી ગોકળ ગતિએ ચાલી રહેલા કામથી આજુબાજુના ખેડૂતો પણ ભોગવી રહ્યા છે પરેશાન. રિપોર્ટ બાય રામજીભાઈ રાયગોર, બનાસકાંઠા.